વાર્તાનું નામ છે કદાચ મળાય ન મળાય. એ દિવસે સાંજે મોટી બહેન જોબ પર જોબ પરથી આવી અને મને કહ્યું હતું, મિતુ, હું તો તને કહેવાનું ભૂલી જ ગઈ હતી. આપણી સાથે કોલેજમાં એક છોકરો હતો સુરીલ, યાદ છે તને? એ પેન્સિલ્વેનિયામાં છે અને મને એક વાર મળ્યો હતો. તને યાદ કરી હતી. મેં કહ્યું હતું મિતુ અહીં જ છે, પણ હું તને કહેવાનું ભૂલી ગઈ હતી. સુરીલનું નામ સાંભળતા જ હું એકદમ ચમકી ગઈ હતી. સુરીલ અહીંયા અમેરિકામાં? હું જરા વિચારમાં પડી ગઈ હતી. ત્યાં જ મોટી બહેન બોલી હતી, હજી એવો ને એવો જ છે. સીધો સાદો સરળ અને એટલો જ પ્રેમાળ. અહીં ન્યૂયોર્કમાં એક સ્ટોરમાં એનો ભેટો થઈ ગયો હતો. હું મૌન હતી. માત્ર એક હળવો નિશ્વાસ મારી છાતીમાંથી બહાર નીકળી ગયો હતો. મોટી બહેન એની પર્સમાંથી એક કાર્ડ મને આપ્યું હતું. એમાં સુરીલના ટેલિફોન નંબર અને સરનામું લખેલું હતું. મોટી બહેને કહ્યું હતું, કોઈ વાર ટેલિફોન કરજે, એને સારું લાગશે. અહીં અમેરિકામાં તો અમે લોકો એકબીજાના ટેલિફોનની હૂંફ પર જીવીએ છીએ. હું થોડી ક્ષણોના મૌન પછી બોલી હતી, મોટી બહેન, સાથે ભણતા હતા ત્યારની વાત જુદી હતી. આજે તો ઘણું બધું હું ભૂલી ગઈ છું. મોટી બહેનને મારી વાતની નવાઈ લાગી હતી. મિતવા, મને તો એ દિવસોની રજે રજ વાત યાદ છે. કેટલા બધા સંસ્મરણો છે પણ મને ઘેરી વળે છે. કેટલા બધા સંસ્મરણો આજે પણ મને ઘેરી વળે છે ને હું તો બેચેન બની જાઉં છું. એ દિવસો પણ કેવા હતા. તે કહેવું કે મોટી બહેન, તે સુરીલને મને શું કામ યાદ આપી? કેટ કેટલી મથામણ પછી એ નામ મારા હૃદય પરથી હૃદયની પાટી પરથી ભૂસાયું છે. તે શું કામ મારા મનમાં વળી પાછો વંટોળ ઊભો કરી દીધો બહેન? સ્થિર, શાંત, જંપી ગયેલા જળમાં તે વળી શું કામ કાંકરી નાખી? હું મોટી બહેનની બેબીને રમાડવા લાગી. હાઉસની પાછળની બેકયાર્ડમાં બેબીને તેડીને આંટા મારવા લાગી. હું બેચેન હતી, ગંભીર હતી. સાંજે જીજાજી આવ્યા હતા. અમે બધાએ સાથે ચા નાસ્તો કર્યો. જીજાજીએ મારી સામે જોઈને પછી કહ્યું હતું, મિતુ, તું આજે ગમગીન કેમ છે? આમ તો રોજ હું જોબ પરથી આવું અને તું મારી સામે જોઈ હસી પડે. હું તારી સામે જોઈ હસી પડું. મિતુ, તું હસતી હોય છે ને ત્યારે ખૂબ સુંદર લાગે છે. જીજાજીએ મારી સામે જોઈને કહ્યું હતું અને હું હસી પડી હતી. બોલી હતી, રોજ રોજ હસતા રહીએ જીજાજી તો હસવાની કિંમત ન રહે. કોઈ વાર ગંભીર રહીએ તો હસવાની પણ મજા આવે. જીજાજી મને કહેતા હતા, મિતુ, મને વિચાર આવે છે, તું દેશમાં પાછી જઈશ પછી અમારું શું થશે? મને તો આજથી જ ઉચાટ થવા લાગ્યો છે. મોટી બહેન બોલી હતી, જવું તો પડશે જ ને. એને પણ દેશમાં ઘર છે, પતિ છે, બાબો છે. ઓછું એનાથી અહીં કાયમ રહેવાય એમ છે. અને મારો બાબો કર્ણવ અને મારા પતિ મંદાર આવી ગયા હતા.
દસ દિવસ થયા દસ દિવસ થયા એમના પત્રનો હું જવાબ લખી શકી નથી. એમની બેબી સાથે સાથે જ મારો ઘણો સમય પસાર થઈ જાય છે. રાત્રે અમે બધા સાથે બેસી ટીવી જોતા હોઈએ, પણ આજે ટીવી જોવાનું મન ન થયું. હું મારા રૂમમાં જઈને સૂઈ રહી હતી, પણ ઊંઘ તો ક્યાંથી આવે? મોટી બહેનને વળી આ શું સૂઝ્યું? શું કામ મને સુરીલની વાત કરી? એ વાતને તો કેટલો બધો સમય થઈ ગયો અને એ એકલો અમારી સાથે થોડો ભણતો હતો. એવા તો કેટલાય છોકરા હતા. એ મોટી બહેનને મળ્યો તો એણે શું કામ મને યાદ અપાવવી જોઈએ? પથારીમાં હું આમથી તેમ પાસા મરડી રહી હતી, પણ ઊંઘ આવતી ન હતી. મનમાં ને મનમાં થઈ આવ્યું, જો હું જાણતી હોત કે સુરીલ અમેરિકામાં છે તો વળી પાછું મારું મન બોલી ઉઠ્યું, મિતવા, એ અમેરિકામાં છે એથી તારે શું? એને યાદ કરીને તું શું કામ આટલી બધી બેકા બેકરારી મહેસૂસ કરે છે? એ રાત્રે ટેલિફોનની ઘંટી રણકી ઉઠી હતી. જીજાજીએ બૂમ પાડી હતી, મિતુ, તારો ફોન છે ઇન્ડિયાથી. અને મેં ફોન લીધો હતો. હેલો, હું મિતવા છું. હું છું મંદાર. મજામાં છે ને? મોટી બહેન, બાબુ, જીજાજી બધા સારા છે ને? હેલો મિતુ, બાબાની તું જરા પણ ચિંતા કરતી નહીં. પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે કિલ્લોલ કરે છે. મેં કહ્યું હતું, મજાક કરવાની તમારે ટેવ હજુ ગઈ નથી. મારે મારા દીકરાની સાથે વાત કરવી છે. હેલો, એને ફોન આપો. અને મેં બાબાની સાથે વાત કરી હતી. કર્ણાવ દીકરા, સારો છે ને? સ્કૂલે રોજ જાય છે ને? તારા પપ્પાજીને પજવતો તો નથી ને? ફોઈબા છે કે ગામડે ગયા છે? હેલો, શરીર સાચવજે દીકરા, તું મને ખૂબ યાદ આવે છે. શું કહ્યું તે કર્ણવ? હું અહીં માસીને ઘેર વધારે રોકાઈ જાઉં? પણ તારા વિના મને નથી ગમતું એનું શું? વચમાં જ મંદારનો અવાજ સંભળાયો. તો થોડા દાડા વધારે રોકાઈશ તો વાંધો નથી. અમેરિકા કંઈ વારે વારે જવાતું નથી. મોટી બહેનના બાબાને અમારા બધા વતી રમાડજે. અને એમણે ફોન મૂકી દીધો હતો. જીજાજી એમના રૂમમાંથી વાત કરી હતી. મિતુ, તું હવે દેશમાં જવાની ઉતાવળ કરીશ નહીં. સાડુભાઈની રજા મળી ગઈ છે. હું બોલી હતી, મોટી બહેનની સુવાવડ માટે તમે મને તેડાવી હતી. હવે મારું કામ પૂરું થઈ ગયું. મારે હવે ક્યાં સુધી રોકાવું? મને હવે દેશ યાદ આવી ગયો છે. હું પથારીમાં પડી હતી. ફરી પાછા મને સુરીલ યાદ આવી ગયો હતો. મેં જોર જોરથી આંખો મીચી દીધી હતી. ના, મારે એને યાદ કરવો નથી. મારા પતિ મંદારને યાદ ન કરું કે એની સાથે કોઈ લેવા દેવા નથી એવા માણસને યાદ કરું. અને મધરાત પછી મારી આંખો મીચાઈ ગઈ હતી. વિચિત્રતા પણ કેવી! મને સ્વપ્ન આવ્યું હતું.
સ્વપ્નમાં સુરીલ આવ્યો હતો. એણે બારણે ટકોરા દીધા હતા. મેં બારણું ખોલ્યું હતું. એને સામે જ ઊભેલો જોઈને મેં ધડાક કરતું બારણું બંધ કરી દીધું હતું. ફરી બારણે ટકોરા પડ્યા હતા. ડોરબેલ વાગી હતી. થોડીવાર માટે મેં ડોરબેલ વાગવા દીધી અને પછી બારણું ખોલ્યું. સામે ઊભો હતો. મેં પ્રશ્ન કર્યો હતો, કોનું કામ છે તમારે? એ તો મારી સામે જોઈ જ રહ્યો અને પછી બોલ્યો હતો, મારે તમારું કામ છે મિતવા, તમને મળવા આવ્યો છું. હું કેટલી દૂરથી તમને મળવા આવ્યો છું મિતવા. મારા હૈયામાં આંધી ઉમટી હતી. કશું જ બોલ્યા વિના મેં બારણું બંધ કબાટની ઓથે હું ઊભી રહી ગઈ હતી. મને મનમાં હતું, ફરી બારણે ટકોરા પડશે, ફરી ડોરબેલ રણકી ઉઠશે. હું રાહ જોઈ રહી હતી. ત્રણ ત્રણ ચાર પાંચ મિનિટ થઈ ગઈ. ફરી બારણે ટકોરા ટકોરા પડ્યા નહીં. હું અધીરી બની ગઈ હતી. મેં બારણું ખોલ્યું અને મેં એને ઝાંપા બહાર જતો જોયો. મારી છાતીમાં ધબકારા વધી ગયા હતા. મેં જોરથી સાદ દીધો, સુરીલ, ઓ સુરીલ! અને હું ઝબકીને જાગી ગઈ. હું બાબાને દૂધ પાતી હતી અને ફોનની ઘંટડી રણકી ઉઠી. મેં ફોન ઉપાડ્યો હતો, હેલો. અને સામેથી અવાજ આવ્યો, હેલો, હું છું. હું અવાજ ઓળખી ગઈ હતી. સુરીલનો અવાજ હતો. મેં પૂછ્યું હતું, હું એટલે કોણ? મારો અવાજ પણ તું ઓળખતી નથી મિતુ? તો પછી તું મને તો ઓળખે જ ક્યાંથી? મેં જવાબ આપ્યો, તમને તમને પણ હું ઓળખતી નથી. અને મેં રિસીવર મૂકી દીધો. પણ મારા હૃદયમાં પીડા ઉમટી હતી ઉપડી હતી. મિતવા, આવું બધું બોલવાની શી જરૂર હતી? એની સાથે થોડી વાત કરી હોત તો શું ખાટું મોડું થઈ જવાનું હતું? એ બિચારાએ કેટલા ભાવથી તને યાદ કરી અને તું એવો જવાબ આપે છે કે એ તને ઓળખતી નથી? મિતવા, એક દિવસ એવો હતો કે તું એને મળવા જોવા તલપાપડ થઈ ઉઠતી હતી, એ ભૂલી ગઈ? બાબાને દૂધ પાઈને મેં સુવડાવી દીધો હતો. મારું મનપંખી આકુળ વ્યાકુળ થઈને પાંખો ફફડાવતું હતું. એ વર્તમાનના જ પિંજરામાંથી ઉડીને ભૂતકાળમાં એક ભૂલાઈ ગયેલા એકાંત ટાપુ પર જઈને બેસી ગયું. એ દિવસે સાંજે કોલેજ છૂટી હતી અને એકાએક જ આકાશ ઘટાટોપ બની ગયું હતું. જોરદાર કડાકો થયો હતો. ગાજવીજ અને પવનના છીંકોટા સાથે વરસાદ પડવો શરૂ થયો હતો.
હું બસ સ્ટેન્ડ પહોંચી ત્યાં સુધીમાં તો બધું જ જળબંબાકાર થઈ ગયું હતું. બસો પણ એકાએક બંધ થઈ ગઈ હતી. વરસાદ થાક ખાતો ન હતો અને એ આવ્યો હતો. એના હાથમાં છત્રી હતી. મારી સામે જોઈને એણે કહ્યું, સુરસંગમાં રહો છો ને તમે? હું તમારી બાજુની સોસાયટી વર્ષામાં રહું છું. બસમાં ઘણીવાર આપણે સાથે હોઈએ છીએ. વાંધો ન હોય તો સાથે જઈએ. હવે બસ કે રિક્ષા મળે તેમ નથી. એટલું બોલી એણે મને છત્રી આપી હતી અને કહ્યું, લો છત્રી, હું તો પલળતો ચાલીશ. અને એને મને છત્રી આપી હતી. અમે બંને સાથે ચાલવા લાગ્યા હતા. હું છત્રી નીચે હતી. એ વરસતા વરસાદ વરસાદમાં ભીંજાતા ભીંજાતા ચાલતો હતો. અમે થોડા આગળ ગયા હોઈશું ને એકદમ અચાનક એકદમ ભયાનક મેઘગર્જના થઈ અને આંખોને આંજી નાખતી વીજળી ચમકી ગઈ. મારો પગ વહેતા પાણીના એક ખાડામાં પડતા પડતા રહી ગયો. એણે મારો હાથ પકડીને મને પડતા બચાવી લીધી હતી. હું તો બાપરે એટલી બધી ગભરાઈ ગઈ હતી. મેં કહ્યું હતું, તમે છત્રી નીચે આવી જાઓ, મને વાંધો નથી. અને તોય એણે ના પાડી દીધી હતી. એ મને છેક મારા ઘર સુધી મૂકી ગયો હતો. મને હસતા હસતા કહે, મારી પાસે પણ છત્રી નહોતી. મારા એક ભાઈબંધની છત્રી મેં માંગી લીધી હતી. હું બોલી હતી, મને છત્રી તમારે કામ અને છત્રી તમારે કામ આવી નહીં, મારે કામ આવી, ખરું ને? તમે મારા માટે એટલી બધી તસ્તી વેઠી. અમારી પહેલી મુલાકાત હતી. એ છોકરાની સભ્યતા અને શાલીનતાથી મારા મન પર મોટી અસર થઈ હતી. મેં ઘેર આવીને મોટી બહેનને વાત કરી, તું કોલેજથી વહેલી ઘેર આવતી રહી એ સારું કર્યું. અને પછી હું હસી પડી હતી. બોલી હતી, આજે વરસાદમાં પલળવાની એવી તો મજા આવી. ઘનઘોર આકાશ, ઝબકારા મારતી વીજળી, બીક લાગી જાય એવી મેઘગર્જના, પવનના સુસવાટા. મોટી બહેન, સાચે જ આજે મજા આવી ગઈ. અને એ રીતે સુરીલ સાથે મારા સંબંધની સફર શરૂ થઈ ગઈ હતી. અવારનવાર અમે બસમાં સાથે થઈ જતા હતા. સીધો સાદો અને સરળ છોકરો. હું આર્ટ્સમાં હતી અને એ સાયન્સમાં હતો. બંને એક જ કેમ્પસમાં હતા. મોટી બહેન આર્ટ્સના છેલ્લા વર્ષમાં હતી. મેં મોટી બહેન સાથે સુરીલનો પરિચય કરાવ્યો હતો. આ સુરીલ છે. છોકરો છે પણ છોકરી જેવો શરમાળ છે. એટલું બોલી હું હસી પડી હતી. સુરીલ સામો મળે, અમારી સામે જુએ, એની આંખો નીચે ઢળી જાય, પણ બોલતા સંકોચાય. મોટી બહેન તો એને આ રીતે શરમાતો જોઈ હસી પડે. હું બોલી ઉઠતી, સુરીલ, તે દિવસે વરસાદ પડતો હતો ત્યારે તો તું મને છત્રી આપતા જરાય શરમાયો ન હતો. એ બોલ્યો હતો, તમને ભીંજાતા જોઈને, મને બસ મથકે એકલા ઊભેલા જોઈને. મેં કહ્યું હતું, સુરીલ, તારા કરતાં હું બે વરસ નાની હોઈશ. તું મને તમે તમે કહે છે એ સારું લાગતું નથી. એના ચહેરાની રેખાઓ સામે હું જોઈ રહી હતી. હું મને તમે તમે કહીશ તો હું તારી સાથે બોલીશ નહીં.
હું તું મોટો હોવા છતાં તને તને કહું છું ને? મોટી બહેન પણ બોલી હતી, મિતવા સાચું કહે છે. તું તુંમાં જે ભાવ છે એ તમે તમેમાં નથી જ. અને હું અને સુરીલ નજીક જ નજીકને નજીક આવતા રહ્યા જતા હતા. એ અમારી સોસાયટીની બાજુની વર્ષાના એક બંગલાના આઉટહાઉસની દોઢ રૂમમાં એકલો જ રહેતો હતો. જાતે જ રસોઈ બનાવી લેતો હતો અને કોલેજ કરતો હતો. એણે મને એક દિવસ કહ્યું હતું, મને હોસ્ટેલ પરવડે નહીં. હોસ્ટેલમાં રહેવાના પૈસા લાવું ક્યાંથી? હું તો ગરીબ છું. ગામમાં ઘર નથી અને સીમમાં ખેતર નથી. મેં કહ્યું હતું, કોણ કહે છે તું ગરીબ છે સુરીલ? તું તો ધનવાન છે. તારી પાસે ધનવાન હૃદય છે. હવે પછી જો તું આવું બોલ્યો છે ને તો હું તારી કિટ્ટા કરી દઈશ. ગરીબ છું એ હકીકત છે મિતવા. પછી શા માટે મારે મારી ગરીબી છુપાવવી? મેં કહ્યું હતું, તારામાં ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ છે. તું એ કોમ્પ્લેક્સમાંથી બહાર આવી જા સુરીલ. ધનવાનો કે શ્રીમંતો પાસે જ નથી એ તારામાં છે. તું બધી જ પરીક્ષાઓમાં ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવે છે. હું અને સુરીલ ધીમે ધીમે મિત્ર બની ગયા હતા. એ વાત મેં મોટી બહેનથી છાની રાખી હતી. કેટલીક વાતો હું મોટી બહેનને કરતી હતી તો કેટલીક વાતો મનમાં ને મનમાં રાખતી હતી. એકવાર હું આગ્રહ કરીને સુરીલને મારે ઘેર લઈ ગઈ હતી. મારા મમ્મી પપ્પા સાથે એનો પરિચય કરાવ્યો હતો. મારા મમ્મી પપ્પાને એની માટે લાગણી ઉભરાઈ ગઈ હતી. એમણે કહ્યું હતું, મિતવા કહેતી હતી તું એકલો રહે છે. જો ભાઈ, તને ઈચ્છા થાય ત્યારે અમારે ઘેર આવવાનું અને જમવાનું. સમજ્યો ને તું? મેં હસતા હસતા કહ્યું હતું, કહેવતમાં કીધું છે ને કે શરમાય એ કરમાય. અને બીજી પણ કહેવત છે કે રાખે શરમ એના ફૂટે કરમ. માટે ભાઈ કોઈ દિવસ શરમાવાનું નહીં. અહીં આવવાનું ને જમવાનું. સમજ્યો ને તું? પણ સુરીલ એટલો તો શરમાળ એટલો તો શરમાળ એટલો જ સ્વમાની. હું કોઈ વાર બહુ આગ્રહ કરીને મારે ઘરે ખેંચી લાવું અને જમાડું. કોઈ વાર રવિવારે ટિફિન ભરીને એને ખાવાનું આપી આવું. આમ શરમાળ પણ અમે બંને એકલા હોઈએ ત્યારે ખુલ્લા મનથી મારી સાથે વાતો કરે. હું એની વાતો રસપૂર્વક સાંભળી રહું. એક દિવસ સાંજે હું એની રૂમ પર બેઠી હતી અને એણે કહ્યું હતું, મિતવા, ગઈકાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું હતું. બસ તારા જેવી જ એક નમણી રૂપાળી છોકરી આવીને મને કહે, હું તને ચાહું છું સુરીલ. અને છોકરીની સામે આંખ માંડીને હું જોઈ રહ્યો હતો. તારા જેવો જ ચહેરો, તારા જેવી સુંદર આંખો, તારા જેવા જ કોમળ કોમળ હોઠ. હું એની આંખોમાં આંખ પરોવીને બોલી હતી, એ તો હું જ હતી સુરીલ. તે મને ઓળખી ન હતી કે તું તારા જેવી તારા જેવી જ કહ્યા કરે છે.
તારા સ્વપ્નમાં મારા સિવાય બીજું કોણ આવે? એની આંખો શરમથી ઝૂકી ગઈ હતી. હા મિતવા, એ તું જ હતી. એ એટલું બોલ્યો હતો અને મારા અંગ અંગ થનગની ઉઠ્યા હતા. હું ધીમે રહીને એટલું જ બોલી હતી, તને હું ચાહું છું સુરીલ, તું મને ચાહે છે કે નહીં એની મને ખબર નથી. અને એટલું બોલી હું ઊભી થઈ ગઈ હતી. સુરીલની સામે મેં જતાં જતાં એક નજર નાખી હતી. એ બોલ્યો હતો, તું મને ખૂબ ગમે છે મિતવા. અને પાછો વળી ગયો હતો. અમારી કોલેજ પૂરી થઈ ગઈ હતી. એ નોકરીની શોધમાં હતો. કોઈ વાર અમારે ઘેર આવતો હતો. મમ્મી એક દિવસ એની સાથે વાતે વળી ગયા હતા. મોટી દીકરીનું ગોઠવાઈ તો ગોઠવાઈ ગયું છે. સુખી ઘર છે, ખાનદાન લોકો છે. જમાઈ લગ્ન પછી અમેરિકા જવાનો છે અને ત્યાં ગયા પછી મોટીને તેડાવી લેશે. બસ હવે નાની મિતવાની ચિંતા છે. મોટીને જેવું ઘર ખાનદાન મળ્યું છે. શ્રીમંત ઘર મિતવા માટે શોધીએ છીએ. મિતવા નાની છે ને એટલે અમારી ખૂબ લાડકી છે. એના લગ્ન તો અમારે વાજતે ગાજતે ધૂમધામથી કરવા છે. સગા પણ બરોબરિયા મળવા જોઈએ ને? એક છોકરો અમારી ધ્યાનમાં છે. બેંકમાં ઓફિસર છે, બંગલો, ગાડી છે, વાત પતી જાય તેમ છે. સુરીલ મમ્મીની વાત સાંભળી રહ્યો હતો અને આવજો મમ્મી કહીને ઊભો થઈ ગયો હતો. મારી સામે પણ જોયા વિના ચાલ્યો ગયો હતો. ત્રણ ચાર દિવસ સુધી દેખાયો નહીં. હું એની રૂમ પર ગઈ હતી તો સમાચાર મળ્યા હતા, એ તો રૂમ ખાલી કરીને જતો રહ્યો છે. ક્યાં ગયો છે એની ખબર નથી. મને આંચકો લાગી ગયો હતો. મેં ઘણી તપાસ કરી હતી પણ એનો કોઈ પત્તો મળ્યો નહોતો. મને ખૂબ દુઃખ થયું હતું. સુરીલ, મને મળ્યા વિના, મને કશી વાત કર્યા વિના તું ચાલ્યો ગયો હતો. આવું જ કરવું હતું તો પછી મારી નજીક શું કામ આવ્યો હતો? અને પછી મોટી બહેનનું લગ્ન થયું હતું. મારું લગ્ન પણ મંદાર સાથે થયું હતું. સમયને પસાર થતાં ક્યાં વાર લાગે છે? મોટી બહેન જીજાજીની સાથે અમેરિકા ચાલી ગઈ હતી. મોટી બહેનની ડિલિવરી આવવાની હતી. મને મોટી બહેને અમેરિકા તેડાવી હતી. મારા નાના બાબા અને પતિને મૂકીને હું અમેરિકા આવી હતી. ત્રણ મહિના થઈ ગયા હતા. મોટી બહેન કહેતી હતી, મિતવા, અમે બાબા માટે બેબીસીટર કે બીજી કોઈ વ્યવસ્થા કરી લઈશું. તને અમારે ક્યાં સુધી રોકવી? અને વચમાં આ સુરીલની યાદ ક્યાંથી ટપકી પડી? એ વખતે તો કેટકેટલા સપનાઓમાં રાચતી હતી. સુરીલ, તું ગરીબ છે તો શું થઈ ગયું? પ્રેમને અને ગરીબાઈ અમીરીને કોઈ સંબંધ? ગરીબ છું એ વાત જ ભૂલી જા. આપણે એકબીજાને ચાહીએ છીએ એ વાત જ મહત્ત્વની છે. પણ સુરીલ, તે તો કશી જ વાત કર્યા વિના સંબંધની આડે પૂર્ણવિરામ મૂકી દીધું છે. અને મેં મંદાર સાથે લગ્ન કરી લીધું. મેં મનનું સમાધાન કરી લીધું હતું. ચાલો, જે થવાનું હતું એ થઈ ગયું. મેં ઘરસંસાર વસાવી લીધો. એણે એનો ઘરસંસાર વસાવી લીધો હશે.
સ્વપ્નાઓ બધા જ ઓછા પૂરા થાય છે? એ અમેરિકા છે તો એને મળવા વાંધો શું છે? મેં એને ટેલિફોન પર પણ વાત પણ કરી નહીં અને જાણે એની સાથે કોઈ ઓળખાણ ન હોય એવો વ્યવહાર કરી બેઠી. મોટી બહેનને મેં વાત કરી હતી. મોટી બહેન, તે પેલા સુરીલને વાત કરી હતી ને? આ વીકેન્ડમાં એને ઘેર જઈ આવીશું. પેન્સિલ્વેનિયા તો અહીંથી બે અઢી કલાક જેટલું દૂર છે ને? મોટી બહેને કહ્યું હતું, આ વીકેન્ડમાં તો અમારે ઘણું બધું કામ રહેશે. કામ કર, સુરીલ તને લઈ જશે અને મૂકી જશે. અને મોટી બહેને તો તરત સુરીલને ફોન નંબર શોધી ફોન જોડ્યો હતો. લે બેન, તું એની સાથે વાત કર. અને મારા હૃદયના ધબકારા વધી ગયા હતા. કેમ છો સુરીલ? હું સારી છું, ખૂબ સુખી છું. તમે, તમારા પત્ની, બાળકો? અને એનો અવાજ ધ્રુજી ગયો હતો. બોલ્યો, પત્ની બાળકો બધા જ મજામાં છે. કોઈ કોઈ વાર પત્ની આગળ હું તમારી વાત કરું છું. સાથે ભણતા હતા. કેટલા સંસ્મરણો. હેલો મિતવા, તમે આવો. પત્ની પણ રૂપાળી છે અને બાળકો પણ એટલા જ સુંદર. હેલો. હા ભાઈ હા, હું લેવા આવીશ અને મૂકવા પણ આવી જઈશ. બસ. અને શનિવારે સુનિલ સુરીલ કાર લઈને એને લેવા આવ્યો હતો. કેટલા લાંબા સમય પછી એને જોયો હતો. એની અપ ટુ ડેટ કાર, એનો પહેરવેશ, એના રૂપરંગ જોઈને હું હસી પડી હતી અને બોલી હતી, હવે તમે ગરીબ લાગતા નથી. તું કહીને સંબોધતા એ પણ અચકાતો પણ અચકાતી હતી. એ હસીને બોલ્યો હતો, હવે હું ગરીબ રહ્યો નથી. મારી પાસે ખૂબ પૈસા થઈ ગયા છે. હું બોલી હતી, મારે તો તારી બૈરીને અને તારા છોકરાને જોવા છે. એટલો તો તને લેવા લેવા આવ્યો છે. હું એની કારમાં બેઠી હતી. આગળની સીટમાં એની બાજુમાં જ. કેટલી વાતો, સંસ્મરણો. મારી ચારે તરફ ચક્રભમર ઘૂમતા હતા. અમે બંને મૌન હતા. બંને જાણે અતીતમાં ખોવાઈ ગયા હતા. પેન્સિલ્વેનિયા લેવિટ ટાઉનમાં એ રહેતો હતો. એનું હાઉસ આવી ગયું હતું. હું તો જોઈ જ રહી. નાનું સરખું કમ્પાઉન્ડ હતું. હાઉસ એણે ખોલ્યું. એ મને ઘરમાં લઈ ગયો. તારા મિસિસ અને બાળકો ક્યાં છે સુરીલ? ઘરમાં તો કોઈ નથી. બહાર ગયા છે? મેં પ્રશ્ન કર્યો. એણે એક લાંબો નિશ્વાસ નાખીને ગમગીન અવાજે જવાબ આપ્યો હતો, હું એકલો છું મિતુ. લગ્ન કરવાનું મન જ થતું નથી. અને પછી એટલું જ બોલ્યો હતો, આજે પણ તું મારી સાથે જ છે, પાસે જ છે. યાદ આવી જાય છે ત્યારે મનોમન તારી સાથે વાતો કરી લઉં છું. મારે બીજું જોઈએ પણ શું? જિંદગી જીવવા માટે સંસ્મરણોની હૂંફ પૂરતી છે. એના અવાજમાં ભીનાશ આવી ગઈ હતી. હું ગંભીર બની ગઈ હતી. એ બોલ્યો હતો, મિતુ, હસ તો ખરી. કેટલા વર્ષો આપણે મળ્યા છીએ, કેટલા વર્ષે આપણે મળ્યા છીએ અને અને ફરી પાછા મળાય ન મળાય. મિતુ, ચાલ આપણે બેઉ હસી પડીએ.